સુરતથી સમાચાર, જ્યાં બિસ્માર રોડ રસ્તાના કારણે એક તરફ જ્યાં સ્થાનિક લોકો પરેશાની ભોગવી રહ્યા છે, ત્યાં હવે ખરાબ રોડ રસ્તાને લઈને અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે. રોડ રસ્તાને લઈ અધિકારીઓને અલ્ટિમેટમ આપવામાં આવ્યું. સુરતના મેયર દક્ષેશ માવાણીનું ABP Asmita ઉપર નિવેદન. રોડ રસ્તા બનાવવાની કામગીરી તેજ કરવામાં આવે, આગામી શુક્રવાર સુધીમાં રોડ રસ્તા બનાવી દેવામાં આવે તેવું અલ્ટિમેટમ સુરતના મેયર દક્ષેશ માવાણીએ અધિકારીઓને આપ્યું.
નવરાત્રી પહેલા સુરતના રોડ રસ્તા બનાવવાનું અલ્ટિમેટમ છે એ મેયર દ્વારા આપવામાં આવ્યું હતું. આપણી સાથે મેયર છે. સાહેબ, ક્યાં સુધી રોડ રસ્તા બનશે?
અત્યારે બે દિવસથી વરસાદને વિરામ આપ્યો છે. એક વીક પહેલાં મેં મિટિંગ લીધી હતી, પણ ચાર દિવસ ખૂબ જ વરસાદ પડ્યો એટલે અમારે અભિયાન આગળ ચાલ્યું નહીં, ડામર પ્લાન્ટ બંધ હતા. પણ છેલ્લા બે દિવસથી તમામ ઝોનમાં તમામ ડીએમસી, તમામ ઝોનલ ઓફિસરને સૂચના પણ આપી દીધી છે. તે લોકોએ શુક્રવાર સુધીની અંદર તમામ ઝોનમાં તમામ પેચવર્ક પૂરા કરી દેશે. શુક્રવાર પછી અમે તમામ ડીએમસી ક્રોસ ચેકિંગ પણ કરવા જશે. જે કોઈ ઝોનલ ઓફિસર જે ઝોન કમ્પ્લીટ હશે અને કમ્પ્લીટ નહીં હોય તો ત્યાંને અમારે કાયદેસર પગલાં ભરીશું.
મેયરશ્રી, જે રીતે અલગ અલગ વિસ્તાર છે, ખાસ કરીને પૂણા કુંભારિયા તરફનો જે માર્ગ છે સૌથી ખખડધજ છે, ક્યાં સુધી લોકો ત્રાહિમામ પોકારી?
એ વિસ્તારની મેં ગઈકાલે જ વિઝિટ કરી છે. એંસી ટકા કામ પૂર્ણ થઈ ગયું છે. લગભગ આજ સાંજ સુધીમાં તે વિસ્તારની હાલાકી લોકોને નહીં ભોગવવી પડે. તે વિસ્તારના તમામ પેચવર્કનું કામ આજે પૂર્ણ થઈ જશે.
મેયરશ્રી, વારંવાર રજૂઆત કરવામાં આવે છે, અલ્ટિમેટમ આપવામાં આવે છે, અધિકારીઓ કેમ સાંભળતા નથી?
એવું નથી, જ્યારે જ્યારે મિટિંગ લીધી હોય તો ત્રણ ચાર દિવસ અચાનક મુસળધાર વરસાદ પડતો હોય, અમારું અભિયાન સ્ટોપ થઈ જાય છે. પણ આ વખતે હવે તમારા ડામર પ્લાન્ટ બે દિવસ શરૂ છે, એટલે તમામ ઝોનમાં પ્રાયોરિટીના ધોરણે અત્યારે યુદ્ધના ધોરણે રોડનું રિપેરિંગનું કામ શરૂ છે અને તમામ સ્ટ્રીટ લાઇટો પણ અત્યારે શરૂ થઈ ગઈ છે.